પોપટ મામાની તો હજી ઘંટિયા તો થઈ જાય, પણ તમે બધા આ આવીને બેહો તો બધાને સારું લાગે. અરે બે નથી ખુરશી પગારની તકલીફ હશે એટલે કદાચ એવું હશે. આજે રામદાસ બાપુની પવિત્ર ભૂમિ ઉપર એમને આ કઈ તિથિ છે? એમને વર્ષ હે ફાગણ દર દર વર્ષે પાંચમના દિવસે વર્ષોથી જે ઉજવણી કરે છે એમાં આપ સૌ ગામના સૌ આગેવાનો, વડીલો, ભક્તજનો, બહેનો અને બાળકો, રામદાસ બાપુ એ આ પરાનું નામ પાડ્યું હોય, નિહાળ ચાલુ કરી, એના પછી આ જગ્યાનો સારી રીતે વિકાસ થાય એના માટે બધા જ ગામવાળે તમામ પ્રયત્નો કર્યા છે. જ્યાં સરકારી મદદ મળવાની હોય એ પણ જેટલી થાય એટલી કરવા માટેના પ્રયત્નો કર્યા છે. પણ સૌથી સારું રામદાસ બાપુના નામે એ છે કે દર વર્ષે વરમાં એક વખત આખું ગામ ભેગું થઈને જમે, ભાઈચારાની ભાવના વધે અને
આપણે ખાવા જવાનું છે, ખાવા.
સતત
દાદા, આપણે ખાવા જાવ.
પોતાના રોજિંદાના કામમાંથી એકાદ દિવસ એ ભક્તિભાવ થઈને એકાબીજાને મળે એના માટે કરીને ફાળવણી કરશો જેમ કંઈ સારું છે. બધા ભેગા થઈને જમશે ને તો કાંઈક સારું કરશે, ભેગા થશે તો કંઈક કરશે, ભેગા જ નહીં થાય તો કંઈ નહીં કરે. પણ એ ભેગા થઈને સમાજનું, કુટુંબનું આ તે જે નાના મોટું કરવાનું હોય, મેં ચમા તારે પાંચ લાખનું કીધું, પાંચ લાખનું એટલા માટે કીધું છે કે તમે ફાળો ઉઘરાઈને પાંચ લાખનો શેડ કરો તો આખા ગામમાંથી પાંચ લાખ રૂપિયા ઉઘરાવવા પડે ને વ્યક્તિગત એ પૈસા લેવા પડે. એના બદલે હું તમે બધે મને અહીંયા દિલ્હી મેલી છે એટલે તમારા બધાના પ્રતાપ છે એ પૈસા ગામમાં આમાં વપરાય તો તમારા પૈસા છે તમારા દીકરા દીકરીના શિક્ષણમાં ચાક વપરાય. એ તમારા તમારા પૈસા એ વધારે પડતા બીજા જે કામો નથી કરવાના એમાં ના વપરાય, એની જવાબદારી અમારા બધાની છે. એ માટે કાયમી પ્રયત્નો કર્યા છે અને આવનાર સમયમાં કરશું. દીકરીઓને ભણવા માટે કરીને નવથી કરીને બાર ભાભર મેલો અને બારમા ધોરણમાં જે દીકરી પરીક્ષા આપતી હોય એમના મા બાપને બધાને શુભેચ્છાઓ પાઠવું, અભિનંદન આપવું કે બારમામાં સારી ટકાવારી મેળવી અને ગામનું અને સમાજનું બધાનું નામ રોશન કરે. પણ એની હાથે હાથે બારમા ધોરણમાં પરીક્ષા આપતી દીકરી જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે એનું છેલ્લું પેપર હોય એ દિવસે ઘરમાંથી કે કુટુંબમાંથી કે ભાઈ કે બાપ કે ગમે એક આધું છેલ્લા પેપરને દાડે દાજુ એ સારું રહે છે. અને અમે લાગશે કે મને મારા બાપા કે મારો ભાઈ એ પરીક્ષા આપતી વખતે મારે મને છેલ્લા પેપરે ત્યાં આવ્યા અને બીજું પણ એમાં ઘણો ફાયદો થશે.
ફાયદો એટલા માટે થશે કે આપણી દીકરીઓના તો સંસ્કારી છે એ આપણને લાગુ નથી પડતું, પણ જ્યાં સિટી એરિયા છે અને બીજા વિસ્તારો છે ત્યાં બારમા ધોરણની પરીક્ષા આલ્યા પછી એટલા બધા ગુના નોંધાય, અને ગુના એટલે વધુ પડતા નોંધાય એની સરખામણીમાં કે બારમાની પરીક્ષા આલી જેનું પેપર હોય ને એટલે કાગળો બધા ભેગા લઈને જ જાય છે. અને પછી ખબર પડે કે આને લગ્ન કરી નાખે, જેમ કે સાત ને પાંચ બાર ને અઢાર વર્ષ થઈ જાય. બારમાની પરીક્ષા આપે એ દીકરી ને અઢાર વર્ષ થઈ જાય, એટલે એમાં પણ આપણી બાજુ ક્યાંય બધી નથી, પણ છતાં ચેતન નર સદાય સુખી. એટલે જે બારમા ધોરણમાં કે ગમે પરીક્ષા આગાવાલામાં આમાં ગમે ત્યાં આપતી હોય દીકરી, તો એને છેલ્લે દાડે એના ઉપર વોચ રહે અને એને પોતાને જે કાંઈ નાના મોટી કોઈ તકલીફ હોય એમાં પણ તમને એનો એના તમારા માધ્યમથી એને વોચ મળશે. સૌથી આખા ગામે ઓલા શંકરના મંદિરનું કામ કરવા માટેનું હાથમાં જે લીધું છે, એટલે એક મંદિર આખું ગામ છે કરી નાખો, દેવો ના દેવ મહાદેવ, પછી વાહે વાહે ઘરે ઘરે મંદિર ના બનાવો તોય ચાલે. તમારે જેને માનવા હોય એને માનતું, હું ના નથી પાડતી, પણ બધા માતાના ચોર્યાસી જે ખાતું જે કહેવાય એમાં જેટલી માતાઓ છે બધી માતાઓના ફોટા બજારમાં મળે છે. એટલે જેને એમ લાગતું હોય કે મારે ફોટો આજ પૂજવો છે તો તમે સો રૂપિયાની સબી લાઈન ઘરે અગરબત્તી કરજો, પણ મહેરબાની કરીને લાખ, બે લાખ, પાંચ લાખ, દસ લાખના મંદિરમાં પડવા માટેનો પ્રયત્ન ના કરતા. આ મારી બે હાથ જોડું, હું એમ નથી કહેતી કે તમે માતાને ના માનો, તમારે જેમ માનવું હોય એમ માનો, પણ ધમી અડાણી મેલીને કે છોકરાને રહેવા માટે ઘર ના હોય દસ લાખનું મંદિર બનાવો એમ જ માતા હોય એવું ના હોય. માતા તમે દિલથી માનો, દીવાબત્તી કરો અને હંમેશા સારું કરવા માટેનો પ્રયત્ન કરો. કોઈનું સારું થાય તો કરવા માટેના પ્રયત્ન કરજો, પણ કોઈનું ખોટું ના થાય એવું તો પહેલું વિચારજો. તો તમે ખોટું કોઈનું નહીં કરો તો ભગવાન તમારું કદી ખોટું નહીં કરે. પણ તમારે દાડો ઉજે અને બીજા માટે દાનત હારી નથી હોતી તો પછી તમે ચોર્યાસી કરોડ દેવતાઓને પૂજો ને તો કોઈ દાડો તમારો દાડો વળવાનો નથી. આ નક્કી નક્કી ને નક્કી. એટલે જેટલું પણ થાય એટલું બીજા માટે, પરોપકારી માટે, ભાઈઓ માટે, પરિવાર માટે, સમાજ માટે જેટલું થાય એટલું સારું કરો. એના માટે કરીને ફાળવણી કરશો જેમ કે સારું છે, બધા ભેગા થઈને રમશે ને તોય કાંઈક સારું કરશે, ભેગા થશે તો કંઈક કરશે, ભેગા જ નહીં થાય તો કંઈ નહીં કરે. પણ એ ભેગા થઈને સમાજનું, કુટુંબનું આ તે જે નાના મોટું કરવાનું હોય. મેં ચમા તારે પાંચ લાખનું કીધું, પાંચ લાખનું એટલા માટે કીધું છે કે તમે ફાળો ઉઘરાઈને પાંચ લાખનો શેડ કરો તો આખા ગામમાંથી પાંચ લાખ રૂપિયા ઉઘરાવવા પડે ને વ્યક્તિગત એ પૈસા લેવા પડે. એના બદલે હું તમે બધે મને અહીંયા દિલ્હી મેલી છે એટલે તમારા બધાના પ્રતાપ છે, પૈસા ગામમાં આમાં વપરાય તો તમારા પૈસા છે તમારા દીકરા દીકરીના શિક્ષણમાં ચાક વપરાય. એ તમારા તમારા પૈસા એ વધારે પડતા બીજા જે કામો નથી કરવાના એમાં ના વપરાય, એની જવાબદારી અમારા બધાની છે. એ માટે કાયમી પ્રયત્નો કર્યા છે અને આવનાર સમયમાં કરશું. દીકરીઓને ભણવા માટે કરીને નવથી કરીને બાર ભાભર મેલો અને બારમા ધોરણમાં જે દીકરી પરીક્ષા આપતી હોય એમના મા બાપને બધાને શુભેચ્છાઓ પાઠવું, અભિનંદન આપવું કે બારમામાં સારી ટકાવારી મેળવી અને ગામનું અને સમાજનું બધાનું નામ રોશન કરે. પણ એની હાથે હાથે બારમા ધોરણમાં પરીક્ષા આપતી દીકરી જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે એનું છેલ્લું પેપર હોય એ દિવસે ઘરમાંથી કે કુટુંબમાંથી કે ભાઈ કે બાપ કે ગમે એક આધું છેલ્લા પેપરને દાડે દાજુ એ સારું રહે છે. અને અમે લાગશે કે મને મારા બાપા કે મારો ભાઈ એ પરીક્ષા આપતી વખતે મારે મને છેલ્લા પેપરે ત્યાં આવ્યા અને બીજું પણ એમાં ઘણો ફાયદો થશે. ફાયદો એટલા માટે થશે કે આપણી દીકરીઓના તો સંસ્કારી છે એ આપણને લાગુ નથી પડતું, પણ જ્યાં સિટી એરિયા છે અને બીજા વિસ્તારો છે ત્યાં બારમા ધોરણની પરીક્ષા આલ્યા પછી એટલા બધા ગુના નોંધાય અને ગુના એટલે વધુ પડતા નોંધાય એની સરખામણીમાં કે બારમાની પરીક્ષા આલી જેનું પેપર હોય ને એટલે કાગળો બધા ભેગા લઈને જ જાય છે. અને પછી ખબર પડે કે આને લગ્ન કરી નાખે, જેમ કે સાત ને પાંચ બાર ને અઢાર વર્ષ થઈ જાય. બારમાની પરીક્ષા આપે એ દીકરી ને અઢાર વર્ષ થઈ જાય. એટલે એમાં પણ આપણી બાજુ ક્યાંય બધી નથી, પણ છતાં ચેતન નર સદાય સુખી. એટલે જે બારમા ધોરણમાં કે ગમે પરીક્ષા આગાવાલામાં આમાં ગમે ત્યાં આપતી હોય દીકરી તો એને છેલ્લે દાડે એના ઉપર વોચ રહે અને એને પોતાને જે કાંઈ નાના મોટી કોઈ તકલીફ હોય એમાં પણ તમને એનો એના તમારા માધ્યમથી એને વોચ મળશે. સૌથી આખા ગામે ઓલા શંકરના મંદિરનું કામ કરવા માટેનું હાથમાં જે લીધું છે, એટલે એક મંદિર આખું ગામ છે કરી નાખો, દેવો ના દેવ મહાદેવ, પછી વાહે વાહે ઘરે ઘરે મંદિર ના બનાવો તોય ચાલે. તમારે જેને માનવા હોય એને માનતું, હું ના નથી પાડતી, પણ બધા માતાના ચોર્યાસી જે ખાતું જે કહેવાય એમાં જેટલી માતાઓ છે બધી માતાઓના ફોટા બજારમાં મળે છે. એટલે જેને એમ લાગતું હોય કે મારે ફોટો આજ પૂજવો છે તો તમે સો રૂપિયાની સબી લાઈન ઘરે અગરબત્તી કરજો, પણ મહેરબાની કરીને લાખ બે લાખ પાંચ લાખ દસ લાખના મંદિરમાં પડવા માટેનો પ્રયત્ન ના કરતા. આ મારી બે હાથ જોડું, હું એમ નથી કહેતી કે તમે માતાને ના માનો, તમારે જેમ માનવું હોય એમ માનો, પણ ધમી અડાણી મેલીને કે છોકરાને રહેવા માટે ઘર ના હોય દસ લાખનું મંદિર બનાવો એમ જ માતા હોય એવું ના હોય. માતા તમે દિલથી માનો, દીવાબત્તી કરો અને હંમેશા સારું કરવા માટેનો પ્રયત્ન કરો.
કોઈનું સારું થાય તો કરવા માટેના પ્રયત્ન કરજો, પણ કોઈનું ખોટું ના થાય એવું તો પહેલું વિચારજો. જો તમે ખોટું કોઈનું નહીં કરો તો ભગવાન તમારું કદી ખોટું નહીં કરે. પણ તમારે દાડો ઉજે અને બીજા માટે દાનત હારી નથી હોતી તો પછી તમે ચોર્યાસી કરોડ દેવતાઓને પૂજો ને તો કોઈ દાડો તમારો દાડો વળવાનો નથી. આ નક્કી નક્કી ને નક્કી. એટલે જેટલું પણ થાય એટલું બીજા માટે, પરોપકારી માટે, ભાઈઓ માટે, પરિવાર માટે, સમાજ માટે જેટલું થાય એટલું સારું કરો.